ભક્તિભાવ ભરેલો પાવન પ્રસંગ યોજાયો પ્રશિલ પાર્ક રાજા ગણપતિ બાપાની પદરામણી પધરામણી જળેશ્વર મહાદેવ મંદિરથી સોસાયટીના ગરબીચક સુધી વાંચતે ગાજતે અને શાસ્ત્રોક્ત વિધિ સહિત કરવામાં આવી આ પ્રસંગે સોસાયટીના તમામ રહેવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા મુખ્ય મહાનુભાવો પણ ઉપસ્થિત હતા શ્રી અજયસિંહજી ઝાલા પ્રમુખ શ્રી દડુભા ખાચરજી ઉપપ્રમુખ શ્રી ઉમેશભાઈ કચડા મંત્રીજી શ્રી સુરેશભાઈજી વિકમા ખજાનજી શ્રી રત્નેશભાઈ રાજાણી શ્રી ઉમેદભાઈ ખાચર શ્રી વનરાજભાઈ જાડેજા શ્રી નારણભાઈ વિરળા શ્રી બાલકૃષ્ણ મકવાણા સિનિયર સિટીઝન ક્લબ અને શ્રી ધર્મેન્દ્રસિંહજી રાણા સૌએ ભવ્ય ભાગ પૂર્વક આરતી ઉતારી અને મહિલાઓએ ગરબા ગરબારાજ સાથે પૂજાની ઉજવણી પણ કરી પ્રસંગને ભવ્ય બનાવવા માટે પ્રશીલ પાર્ક ઓનર્સ એસોસિએશનના કાર્યક્રમો તેમજ દક્ષાબેન દવે રામજીભાઈ શંખરાવા અને જયભાઈ બરડાએ મહત્વપૂર્ણ યોગદાન આપ્યું આવા ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો સમાજમાં એકતા ભક્તિભાવ વધારશે એવી જ આશા સાથે બોલો ગણપતિ બાપા મોર્યા